ધાનેરા તાલુકાના વાલેર ગ્રામજનોની રજૂઆત છે. ડીસા તાલુકાના રમૂણ ગામની સીમ તરફથી વાલેર ગામમાંથી પસાર થતા પાથાવાડા નેશનલ હાઈવે રોડ સુધી પાકો ડામર રસ્તો મંજૂર થયો હતો અને ગત વર્ષે ડામર રસ્તાનું કામ પૂર્ણ પણ કરી દેવામાં આવ્યું છે. જોકે ગામતળ નજીક આવતા રસ્તાનું કામ અધૂરું રહી ગયું છે, જેને લઈ સ્થાનિક ગ્રામજનો અને સરપંચ અધૂરા રસ્તાનું કામ પૂરું કરવા માટે રજૂઆત કરી રહ્યા છે. મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત વાલેર ગામથી ડીસા તાલુકાના રમૂળ ગામની સીમ સુધી 3.5 કિલોમીટરનો માર્ગ બન્યો છે. જોકે આજે પણ વાલેર ગામના ગામતળ નજીક પથ્થર પડેલા છે. માર્ગ મકાન વિભાગ દ્વારા સ્થાનિક ગ્રામ પંચાયતને લેખિતમાં પાણીનો આવરો બંધ કરવા માટે રજૂઆત કરાઈ હતી. જોકે ગામતળમાં રહેણાંક વિસ્તાર હોવાના કારણે પાણી બંધ કરવામાં આવ્યું ન હતું, જેને લઈ ડામર રસ્તાનું કામ અધૂરું મૂકી દેવામાં આવ્યું છે. તો બીજી તરફ સ્થાનિક ગ્રામ પંચાયતે પણ ગટર લાઇનનું કામ પૂર્ણ કર્યું છે. જો માર્ગ મકાન વિભાગ સ્થાનિક ગ્રામ પંચાયતની રજૂઆત ધ્યાને લઈ અધૂરા માર્ગનું કામ પૂર્ણ કરી આપે તો સ્થાનિક ગ્રામજનોની સાથે સરકારી ડામર રસ્તાનું કામ પૂરું કર્યું કહેવાય.
વાલેરથી રમોણ રસ્તો જતો હતો એ મંજૂર થયેલો હતો. એમનું કામ 12 મહિના અગાઉ થઈ ગયેલું છે. અડધું વાલેરમાં ગામ તળનું બાકી છે. એમાં પોણી ગામમાં નિકાલ થતો, ગટર લાઈન નથી એટલે આ પોણીથી રસ્તો થોડો બંધ રહ્યો. અમારે અમે રજૂઆત કરી એમને કે પોણી બંધ કરાવો. અમે કોશિશ કરી બંધ કરાવવાની, પોણી થોડું બંધ ન થયું એટલે રસ્તા અધૂરો રહી ગયો. એટલે અમે ગટર લાઈન કરી નાખી છે. હવે જો આ રસ્તો થતો હોય તો.
કેટલો સમય થયો હશે બન્યાને?
બને આને થઈ ગયા લગભગ 8-10 મહિના જેવું થઈ ગયું, 10-11 મહિના.
અને કેટલો અધૂરો રાખ્યો હશે?
અધૂરો વાલેરના ગામમાં હાઈવેથી મોડીને પેલા જંગલ સુધી, વાલેરની ફોરેસ્ટ લાગે ને એટલા સુધી છે.
હા, શું રજૂઆતે તમારી એમ?
આ રજૂઆત એવી છે કે અમારે આ માગણી કરવા કે આ રસ્તો કરી આપી તો બહુ સારું કહેવાય. અમે ગટર લાઈને કરી નાખી છે. હવે પાણીનો કોઈ નિકાલ એવો બગાડ થાય એવું નથી. રસ્તો કરે તો બહુ સારું કહેવાય.